પૈસા પાછા આલવાનું કર ને. અલ્યા ભાઈ, પેલો ટીકો તમારા હંગાત ફર, એનો મોબાઈલ નંબર હ?
ટીકાનો?
હા.
ઓવ.
હા, તો એને ફોન લગાવજો.
ચમ?
પૈસા લઈ ગયો યાર, સો મહિનાથી પાછા આલવા નોમ નહીં લેતો.
એવું? હા.
ઓવ.
મારા બેટા, આ લોકો થઈ ગયો હું મને એ ખબર નહીં પડતી. પૈસા લઈ લે એ લોકોને પાછા ના હાલતા.
એ તો કહું હું, માર નોમ ના હાલતા હો.
હા, નહીં હાલું. બે મિનિટ. હલો ભાઈ, તું નેર ઉપર આવજે, એક થોડું કોમ પડ્યું તારું. હા, આવા.
હા.
અત્યારે જમવાનો જો લોકો ઉસીના પૈસા લો, પહેલી વાત તો મને એ ખબર નહીં પડતી કે ઉસીના કોકના જોડે માગવા જ ના પડે.
ના, જરૂર પડે તો માગે નો હતો નહીં યાર, પણ પાછા આલો પડે ટાઈમે.
એ વાત બરોબર હ, પણ જરૂર પડે લીધા હોય ટાઈમે પાછા. મારું તો ચેવી સિસ્ટમ કાકા ખબર હે, કદી જિંદગીમાં કોઈના જોડે મેં રૂપિયો માગ્યો નહીં, અને કદાચ અર્જન્ટમાં જરૂર પડી હોય ને, બાય ચાન્સ તો લીધો હોય ને, તો મને તો હારી ઊંઘ જ ના આવે રાતી યાર. પૈસા કઈ નો પાછો આલો, મારી તો આ સિસ્ટમ, કોઈના જોડે પૈસો ઉછીનો લેવાનો નહીં, અને લીધો હોય ને તો મને હારું ચેન ના પડે.
બોલ દીપા, ફોન કર. હું કરશનભાઈ?
પૈસા પાછા આલવાનું કર ને.
હા ભાઈ, આલુ યાર.
હું આલું?
મારે એક ભાઈના ભાઈ લેવાના, એમને આજો આજનો જ વાયદો આલ્યો.
પણ આ આ ના ચાલે, લોકોના પૈસા હાલ દેવા પડે યાર, પૈસા લીધા.
અલે ભાઈ, આજનો વાયદો કર્યો તો એર્યો મને આજે આલવાનો તો, હું કરશનભાઈ આજે આલી દેવાનો હતો ફોન કરીને.
આ તે આલ્યા ને.
એને બોલાવું હું, એર્યો આજે આલવાનો.
આ બોલાય બોલાય, આ પૈસા લે તું એના ભાઈ, મારા હાલવાન કર.
હલો, હા કિરણભાઈ, છો? હા, પેલા નેરવાળા રોડે આવજો. ઓવ.
લાલા, જીવનની અંદર કોઈ વ્યક્તિ આપણી મદદ કરી હોય ને તો અહેસાન કર્યો કહેવાય, સમજો? ટાઈમસર એને પૈસો આલ દેવો પડે.
તો અહેસાન ફરામોશ.
સમજ્યા વસ્તુ? આ વસ્તુ ના ચાલે ભાઈ, ખ્યાલ આવ્યો? એટલે હું એ ભાઈ આવે ને તરત પૈસા આપી દેજે. ઓકે?
હા,
હા, તો પછી યાર ગોડા એમ.
બોલ ભાઈ ટીકા.
અરે યાર, પેલા પૈસા લીધા આપો કે યાર, મારા આગળ શેઠના આપવાના છે.
હા ભાઈ, હું આપું યાર, થોડું સેટ તો કરવા દે યાર મને.
અરે યાર, તમે આજનો વાયદો આપ્યો તો મેં એ ભાઈને આજનો વાયદો આપ્યો હે,
અલ્યા ભાઈ, બધી વાત બરાબર હ, પણ મારે પૈસા આગળ લેવાના હે.
તો એના પાસે લઈને તમે લઈને મને આલી દો.
આ રહ્યો ભાઈ બાજુ ઊભો ડીપલો, એના ફાયદી લેવાના મારા પૈસા. એ હાલે તો હું તમને આલું ને યાર.
તમારો ઓના ભાઈ લેવાના?
ઓહો.
એ તો હો કાકા, એ તો મારે છે. હું તો એવું કીધું કોક દાળ ચોક જરૂર પડે, હારી એક વખત જરૂર પડી જઈ હતી.
આ તે પડી હતી તે પણ પાછા હાલવાનું ન હું તું.
પાછા તો હું તો હાલી કીધું ને કિરણ મળી
અલ્યા ભાઈ, સો મહિના થઈ ગયા.
સો મહિના સમય તો ચો સમ સમ જતો રે યાર. મને તો એવું લાગ્યું કાલ લીધા, બાકી મને તો રાતે ઊંઘ ના આવે યાર. આપી દો પૈસા.
તું હાલવાન કર ને યાર પૈસા.
તમે એનો પાવર કરો આટલો, તમારે લેવાના મારા જોડે?
તો મારે તારા જોડે નહીં લેવાના, પણ મારે ઓના જોડે લેવાના. એટલે પૈસા હાલવાન કર યાર તું.
અલ્યા ભાઈ, તમે મને પૈસા આલવા કરો કે યાર આ કરો છો?
પણ તું મારા ઉપર કામ કરો છું? મારા ડીપલા ભાઈ લેવાના.
આ તો લઈને મને આલો, હું અમને આલું.
પણ માગ્યા તો ખરા હમણાં યાર.
હા એ બરોબર. હા એક ઉભા રહ્યો ભાઈ, રગજે તો શું કરવા કરો હો? શાંતિ, તમે ટાઢા પડી જો. પૈસા મારે તને હાલવાના, તારે તો વના જ હાલવાના, તાર તો કોઈ લેવા ખાવા જ નહીં, તારે હોય જ હાલવાના, તારે કોઈ લેવા ખાવા નહીં.
હા. હા.
હા.
તો એક કામ કરો ને, તમે બે જણા તો નીકળો યાર વચ્ચેથી.
ઉભો રે ભાઈ, બે મિનિટ ઉભો રે.
હા
એટલે મારા પૈસા તું હાલ દે.
એ તો વાત છે યાર, મારે હોય હાલવાના, આ હોય હાલશે ને ઓયથી પૈસો તો હોય જ જવાનો, એના કરતા ડાયરેક્ટ ઓમ ના જવા દે.
હા તો બરાબર, તો તું નેકળ ભાઈ, તું છૂટો.
હા
ને કરીએ અમે ભાઈ.
હા નેકળ, તું છૂટો.
ટીકા, વાત થઈ જાય.
હવે આપણું અપાઈ ગયું, આપણે ડન, બરોબર.
ઓકે ડન.
હા પટી ગયું, પટી ગયું, પટી
આ તો હું લે તારા છોકરો છૂટો કરી દીધો.
ખોટા ચાર જણા હેરાન થતા હતા.
ઓમથી ઓમ ને કાયા થવું જ છે તો સારું.
હા
હેડો તા હું એ જઉં, બે જ્યાંથી જોઈએ.
ચોકડ જવું
ચમ આ બે હેડે ને હું એ જઉં ને હવે.
પણ પૈસા તો લાય.
ચિયા પૈસા
એટલે મારે લેવાના હી એ
એ તો ટીકા જોડે નતા.
તો પણ ટીકા ને પેલા એને હાલવાના, પેલા તારા પાસે લેવાના યાર.
હા હા હોય તો મી કબૂલ્યા ને.
હા
હા બરોબર, તે એ બે છૂટા થઈ ગયા, પણ શાંતિથી વાત કરો યાર, પૈસા હાલ દો તમારા, હું શાંતિથી હો.
પણ કઈ
એટલે એટલે કાકા તમે તો મોણા હો યાર, તમે હજી તો હાલ હજી તો મારા પૈસાનું સેટિંગ કર્યું અને તમે હાલ ના લઈ લે. પેલા ભાઈ જોડે કઈ ના લેવાના હતા?
સો મહિનાથી લેવાના,
ઈના જોડે સો મહિનાથી પેલો મોણા વસ્તુ સો મહિના ઈને ચલાવીને તમારે હાલ સો મિનિટે નહીં થઈ કબૂલે, મીન હાલના હાલ લઈ લેવા.
પણ મારે તો એમના એમ ઉભા ઉભા દે ને.
એ તો ઉભા રહ્યા કે બેઠા, મારે હું લેતા? મી તો હજી હાલ લીધા તમારા જોડે પૈસા, હવાલો એટલે હાલ જ લીધા કહેવાય ને. એક તો મદદ કરી તમારી, પેલો સો મહિને હાલતો નતો વળી મી કબૂલ્યા અને તમારે તોય જોર કાઢવાનું મારા ઉપર.
હા
સો મહિનાનો ટાઈમ ન હાલ્યો તો મને હાલવો પડે કે વાત કરો?
તો તું કઈ હાલે?
સો મહિના થતા થતા હાલ દો યાર, એમાં હું હ થોડો તો ટાઈમ હાલવો પડે ને, મદદ કરીએ તમારી, વાત કરો, મળી જાવ પૈસા તમારા.
તો લેવાના લેવાના જ રેક લે.